જામનગરની આરામ હોટલના સંચાલિકા હિનાબેન દીપકભાઈ ભટ્ટના પટેલ કોલોની વિસ્તારમાં આવેલા બંધ મકાનમાં ચોરી થઈ હતી. તસ્કરોએ તાળા તોડીને અંદર પ્રવેશ મેળવી લઈ હાથફેરો કરી લીધો હતો અને કુલ બે લાખ પચીસ હજારની કિંમતના ઘરેણાં અને ત્રીસ હજારની રોકડ રકમ સહિત બે લાખ પંચાવન હજારની ચોરી કરી હતી, જેની ફરિયાદ city બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવવામાં આવી હતી. જે કેસમાં પોલીસે બે આરોપીને પકડીને તેની પાસે ચોરીનો સામાન કબજે કર્યો છે. સાથે તેની પૂછપરછ કરીને વધુ તપાસ શરૂ કરી છે અને ફરાર આરોપીની શોધખોળ શરૂ કરી છે.
અ, જામનગર city B division police સ્ટેશનમાં જે ઘરફોડ દાખલ થયેલી હતી પટેલ કોલોની વિસ્તારમાં, એ અ, ઘરફોડ ચોરી બાબતે city B division surveillance staff તેમજ એલસીબીની ટીમો કાર્યરત હતી, જેમાં એલસીબીને ગઈકાલે બાતમી મળેલી હોય કે આમાં બે ચીખલીકર ગેંગના બે આરોપી અ, મહેન્દ્રસિંહ ઉધમસિંહ ખીંચી, અ, જાતે સરદારજી, અને બલરામસિંહ ચંદાસિંહ ટાંક, બંને અ, ચીખલીકર અ, જે છે એમનું આમાં સંડોવણી હોય અને તેમની ફરીથી જામનગરમાં આવવાની પેરવી હોય, તો આ બાબતે એલસીબી દ્વારા તેના પર વોચ રાખી અને તેમને બંનેને પકડી પાડવામાં આવેલા છે અને તેમની પાસેથી અ, જે કબજે કરવામાં આવેલો મુદ્દામાલ છે, અ, સોનાના દાગીના સોળ ગ્રામ, ચાંદીના દાગીના, રોકડ અને mobile ફોન, ટોટલ બે લાખ પચીસ હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.